નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. સાબરકાંઠાના ખેડબ્રહ્મા 21 ગામ વાલ્મીકી સમાજ આયોજિત પાંચમા સમૂહ લગ્ન યોજાયા. સાબરકાંઠાના ખેડબ્રહ્મા 21 ગામ વાલ્મીકી સમાજ આયોજિત પાંચમા સમૂહ લગ્ન તારીખ 28/4/2024ના રોજ રવિવારના દિવસે જગતજનની જગદંબાના સાનિધ્યમાં ભવ્યાતિ ભવ્ય એક યાદગાર સમૂહ લગ્ન યોજાયા, જેમાં 26 જેટલા દીકરા દીકરીઓએ સપ્તપદીના સાત ફેરા લઈને ભવોભવના બંધનથી જોડાયા. આ સમૂહ લગ્નમાં ગુજરાતમાંથી માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું, જેમાં 10થી 12 હજાર લોકોએ મહાપ્રસાદ અને ભોજનનો લાભ લીધો હતો તથા તમામ વરરાજાઓ માટે ચાંદીની લક્કી પહેરાવી ખૂબ મોટું યોગદાન આપી સેવાનો લાભ લીધો હતો. મહીવાડા ગામના વસ્તી પરિવાર તરફથી શ્રી ડીઆર પરમાર તથા શ્રી તિમિરકુમાર ડાયાભાઈ પરમાર તેમજ સહપરિવારને ફૂલ હાર અને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમનું જીવન સુખ, શાંતિ અને સંપત્તિથી અખૂટ ભંડાર માતાજી આપે તેવી શુભેચ્છાઓ પણ આપવામાં આવી હતી.
ખેડબ્રહ્મા 21 ગામ વાલ્મીકી સમાજ આયોજિત પાંચમા સમૂહ લગ્ન તારીખ 28/4/2024ને રવિવારના રોજ જત જનનીમાં જગદંબાના સાનિધ્યમાં ભવ્યાતિ ભવ્ય જોજરમાન કહેવાય કે ન ભૂલો ન ભૂલો ન ભવિષ્યતે એવો એક યાદગાર સમૂહ લગ્ન યોજાયો છે, જેમાં 26 જેટલા દીકરા દીકરીઓએ સપ્તપદીના સાત ફેરા લઈ ભવોભવના બંધનથી જોડાયેલા હતા. એમાં સમગ્ર ગુજરાતમાંથી માનવ મહેરામણ ઉમટ્યો હતો, જેમાં અંદાજે 10થી 12 હજાર વસ્તીને મહાપ્રસાદ ભોજન તરીકે તથા તમામ વરરાજાઓ માટે ચોદીની લક્કી અમે પહેરાવી યાદ યોગદાન આપી મોટું પુણ્ય મેળવેલ છે. એવા અમારા મહીવાડા ગામના વસ્તી પરિવાર તરફથી શ્રી ડીઆર પરમાર સાહેબ તથા શ્રી શ્રી તિમિરકુમાર ડાહ્યાભાઈ પરમાર ને આખા કુટુંબના આજરોજ ફૂલહાર તથા શાલ ઓઢાડી ખૂબ જ સારી રીતે સન્માન વિધિ કરવામાં આવી છે. જે તેમનું જીવન તથા કુટુંબ પરિવારનું જીવન સુખ શાંતિથી અખૂટ ભંડાર માતાજી ભળે એવી અમારા કુટુંબની ખૂબ ખૂબ શુભેચ્છા છે. મહીવાડા પરમાર પરિવાર અસ્તુ.
કઈ રીતના થયું કે પીપળ પાન ખરંતા હસ્તી કુંપળિયા મુજ વીતી તુજ વીતશે, ધીરજ રાખો બાપુડિયા. જીવનની અંદર પહેલી વિપત પડે છે, ત્યાર પછી જ આપણે ભાગ્ય લઈ શકે. પછી કહ્યું છે કે પંખી સરોવર સિંચતો ઘટે નહીં સહિતા નીર, ધર્મ કરતો ધન ના ઘટે સાય કરે રઘુવીર. ખરેખર ભગવાનના આપણા મહીવાડાના પરિવાર ભાઈઓ થઈ અને ભગવાનને પ્રાર્થના કરો કે જે આલ્યું છે એનાથી એ મહાકાળી તું પગે રહી અને અતિશમાં અતિશ તું આપજે અને આવા પ્રસંગો કરતા રહ્યો એવો મહીવાડા પરિવારનો આશીર્વાદ છે. બસ.
બોલો સતગુરુ
દેવનો જય.
આમાં શૂટિંગ મસ્ત ઉતરે છે.
જલ્દી બોલી ને થોડા આવી જાય
હમ?
પછી કાંઈ.
હવે હું તો ના બોલું. હવે જે આપણા કાર્યક્રમની શુભ શરૂઆત થાય છે, આપણા ભાઈ શ્રી મોટાભાઈ, આપણા ડાયાભાઈ 21 સમાજ ગ્રામ ખેડબ્રહ્મા શુભ સમૂહ લગ્નની અંદર બહુ પ્રોત્સાહન આપ્યો છે અને ભગવાન પરમાત્મા એમને સદબુદ્ધિ આપી અને આ ભાવ કરવો એ સામાન્ય વસ્તુ.